થરાદના ખોડા બોર્ડર નજીક વાવ, થરાદ, સુઈગામ, માવસરી ચાર પોલિસ સ્ટેશનનો ભેગું થયેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. કરોડના મુદ્દામાલ ઉપર બુલડોઝર ફરી વળ્યું. ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ બુટલેગરો ગુજરાતમાં બેફામ બની ગયા છે. રાજ્યની સરહદમાં જ્યાં ત્યાંથી દારૂ ઘુસાડવા માટે તેઓ તત્પર છે, તો તેમની સામે પોલીસ પણ સક્રિય બની છે અને બુટલેગરોને દામી રહી છે. જેમાં ઘણા સમયથી ભુજ કચ્છ રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પાલનપુર પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા અને થરાદ ડીવાયએસપી એસ.એમ. વારોતરિયાના માર્ગદર્શન હેઠળ થરાદ પીઆઈ આર.આર. રાઠવા અને પીએસઆઈ સીપી ચૌધરીની કામગીરીથી થરાદમાં ક્યાંય પણ દારૂ જોવા મળતો નથી, તેમજ બુટલેગરો પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદ, સુઈગામ, માવસરી, વાવમાંથી પકડાયેલ દારૂના જથ્થાને વિવિધ અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો છે. અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂનો વિશાળ જથ્થો નાશ કરાયો. તુષારભાઈ જાની, એસડીએમ થરાદ અને ડીવાયએસપી એસ.એમ. વારોતરિયા થરાદની હાજરીમાં કુલ 2.26 કરોડના અંગ્રેજી દારૂની બોટલોને પાથરી તેના પરથી બુલડોઝર ફેરવવામાં આવ્યું. આમ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી તો છે, પરંતુ બુટલેગરો દ્વારા રાજ્યમાં ગેરકાયદેસર દારૂ ઘુસાડવામાં આવે છે અને પોલીસ સતર્ક રહી દારૂ પકડી કાયદેસરની કાર્યવાહી કરે છે. દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. આ જંગી જથ્થાનો નાશ કરી દેવાયો છે. આવી રીતે કરોડો રૂપિયાના દારૂની બોટલો પર બુલડોઝર ફરી વળ્યું.
બરાબર છે. આજરોજ અમારા આઈજીપી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબના સૂચના અને માર્ગદર્શન પ્રમાણે દારૂ, ઇંગ્લિશ દારૂ જે આઈએફએમએલ કહેવાય છે, એનો નાશ કરવા માટે અમે નામદાર કોર્ટમાંથી હુકમો મેળવેલા છે અને ચાર પોલીસ સ્ટેશન વાવ, સુઈગામ, માવસરી અને થરાદ, આ ચારે ચાર પોલીસ સ્ટેશનમાંથી નામદાર કોર્ટમાંથી દારૂના નાશ અંગે અમને નામદાર કોર્ટના હુકમ મેળવી અને ચારે ચાર પોલીસ સ્ટેશનનો ભેગો થઈને અમે ટોટલ 522 ગુનાનો મુદ્દામાલ, જે 2 કરોડ અને 29 લાખનો મુદ્દામાલ થાય છે. 2 કરોડ 29 લાખનો મુદ્દામાલ પ્લસ લગભગ 1.75 લાખ જેટલી બોટલો, એનો આજે અમે અહીંયા ખોડા ચેકપોસ્ટની બાજુમાં જગ્યા છે ત્યાં નાશ કરી રહ્યા છીએ. અમારા બંને એસડીએમ સાહેબો, એટલે સુઈગામ એસડીએમ સાહેબ અને થરાદ એસડીએમ સાહેબ અને આબકારીના અધિકારી સાહેબ જે સુપ્રિન્ટેન્ડન્ટ છે મસાણી સાહેબ, એ મારી બાજુમાં જ ઊભા છે. એમની હાજરીમાં, બે પંચોની હાજરીમાં અને પૂરી સલામતી સાથે ફાયર બ્રિગેડને પણ અમે ટીમ રાખેલી છે અને આખો વિસ્તાર છે એ કોર્ડન કરી લીધેલો છે અને એવી રીતે કોઈ પણ પ્રકારનો કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ રીતે સહી સલામત રીતે અત્યારે દારૂના નાશની કામગીરી ચાલુ છે. અને આજ દિન સુધીનો, એટલે 2000 મતલબ 24ના લગભગ ઓલમોસ્ટ આઠમા મહિના સુધીનો તમામ મુદ્દામાલ અમે નાશ કરેલો છે. હવે અમારા પોલીસ સ્ટેશનમાં ઘણી બધી મતલબ જે અગવડતાઓ હતી, અમુક જગ્યાઓનો પ્રશ્ન હતો, આ ઘણો સોલ્વ થશે અને આવી રીતે અમે એક આ સારું કાર્ય કર્યું.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.